ખેડૂત મિત્રો, આજે તારીખ 18/3/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1480, ધ્રોલ 1430, વડાલી 1499, મોરબી 1472, ખાંભા 1466, ગોંડલ 1491, ધોરાજી 1426, ભેંસાણ 1466, સાવરકુંડલા 1470. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે હુલકણી નાજુક તેજી જોવા મળી હોય 1500ની આસપાસ હજી સુધી કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ નથી પહોંચી શક્યા. આજે રાજકોટ ખાતે 5000 મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. ટૂંકમાં કપાસની આવકમાં ઘણો બધો ઘટાડો રાજકોટ ખાતે આજે જોવા મળેલો છે. ખેડૂત મિત્રો, વાયદા બજાર ઉપર એક નજર નાખી લઈએ. 1 વાગ્યે અને 13 મિનિટની આસપાસ જોઈએ તો 18/3/2025ના રોજ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.40 જેટલો ઘટીને 66.58 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 260 રૂપિયા જેટલો ઘટીને 52,610ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 4 રૂપિયા જેટલો વધીને 2742 અને એપ્રિલ 2025નો વાયદો 5 રૂપિયા જેટલો ઘટીને 2754ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, હજુ ગુજરાતના અન્ય વિસ્તારોના બજાર ભાવની માહિતી આપણને મળશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.